બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો આક્રમક પ્રચાર. પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરે હુંકાર કર્યો. તમારી લડાઈની લડવામાં કોઈ કચાશ નહીં રાખું. પહેલી લડાઈ ગાંધીજીના માર્ગે કરવામાં આવશે. કામ નહીં કરો તો રાણી લક્ષ્મીબાઈ પાસેથી પ્રેરણા લઈશું. વીરતો પરમો ધર્મ નિભાવવાની અમારી તૈયારી છે. તો આપણે જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરને કોંગ્રેસ તરફથી લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ગેનીબેન ઠાકોરે આક્રમક પ્રચાર શરૂ કરી દીધો છે. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે લોકસભા ચૂંટણીને લઈને આક્રમક પ્રચાર શરૂ કરી દીધો છે.
એ કોઈ સમાજ સમાજ વચ્ચેની નહીં. મારી લડાઈ હંમેશા સરકાર સામે ને વહીવટી તંત્ર સામે રહી છે અને વહીવટી તંત્ર સામે લડાઈ લડવી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને મૂકેલા પ્રજાના પ્રતિનિધિની એક ફરજ અને જવાબદારી છે. ત્યારે આવનાર સમયની અંદર આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંત્યા માર્ગે હોય કે ભાઈ ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ન કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાં ક્યાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.